રાજકોટ લોકસભા સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ આજે જિલ્લા પંચાયત ડીઆરડીએની બેઠક હોવાથી પ્રથમવાર હાજરી આપવા માટે પહોંચ્યા હતા. આ પ્રસંગ કેન્દ્ર સરકાર દ્વારા તેમને મંત્રી શા માટે બનાવવામાં ન આવ્યા તે બાબતે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે મંત્રી બનાવવાના કોઈ કારણ હોતા નથી, તે જ રીતે મંત્રી ન બનવાના પણ કોઈ કારણ હોતા નથી. આ ઉપરાંત ફાયર એનઓસી સહિતના તંત્ર અને સરકાર સાથે પરામર્શ કરીને સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કરીશ તેમ જણાવ્યું હતું. પુરુષોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લા પંચાયત આજે ડીઆરડીએની બેઠકમાં લોકસભા સાંસદ તરીકે હાજરી આપવા આવ્યો છું. પ્રાથમિક પ્રશ્નો અંગે તેમણે જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ બની રહ્યું છે, ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણા રંગાણી સહિતના સાથે ચર્ચા કરવામાં આવી હતી. આ બિલ્ડિંગ કોર્ટ બિલ્ડિંગમાં શિફ્ટ થવા જઈ રહ્યું છે. આ ઉપરાંત અન્ય મુદ્દાઓ પણ ચર્ચા કરવામાં આવી હતી. મંત્રીપદ ન મળવાના કારણે અંગે રૂપાલાએ જણાવ્યું હતું કે મંત્રીપદ મળવાને કોઈ કારણ હોતા નથી, મંત્રીપદ ન મળવાના પણ કોઈ કારણ હોતા નથી. અત્યાર સુધીના જે નિર્ણય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા માટે લેવામાં આવ્યા છે તેમ આ નિર્ણય પણ મારા માટે લેવામાં આવ્યો હોય તેવું હું માનું છું.
ત્રીજી ટર્મની શરૂઆત એક ખેડૂતના નિર્ણય સાથે પોતાની ઓફિસમાં બેસીને કરે અને ખૂબ જ સક્રિયતા સાથે સરકારની શરૂઆત એમણે કરી છે. રાષ્ટ્રને વિકસિત ભારત બનાવવાની દિશામાં ખૂબ મક્કમતાથી સરકાર આગળ વધી રહી છે, એમાં આપણી શુભકામનાઓ. પક્ષ અને પ્રધાનમંત્રીશ્રીનો આ પેરોગેટિવ હોય છે, એમણે જે નિર્ણય કર્યો છે, અત્યાર સુધીના બધા નિર્ણયો જે મારા માટે થયા છે એમાં આ નિર્ણય પણ મારા માટે થયો છે, એમનું સ્વાગત.
રાજકોટ અગ્નિકાંડને લઈ રૂપાલાએ જણાવ્યું હતું કે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના બાદ ફાયર એનઓસી, બીયુપી સર્ટિફિકેટ સહિતના પ્રશ્નો સામે આવ્યા છે. સરકારી વિભાગોની સક્રિયતાને કારણે જ ખામીઓ ઊભી થઈ છે, તે હવે સપાટી ઉપર આવી રહ્યા છે, જેને લીધે કેટલીક વ્યવહારિક સમસ્યાઓ ઊભી થઈ છે. તંત્ર અને રાજ્ય સરકાર સાથે પરામર્શ રહીને ખામીઓને દૂર ઉપયોગ ન થાય તે રીતે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવશે. Bureau report, Hind TV news, Surat.